અપહરણના ગુનામાં સંડોવાયેલા માનસિક અસ્થિર મહિલાની તબિયત સુધારા પર લાવવાના હેતુસર કપડાં તથા જીવન જરૂરિયાતની વસ્તુનું વિતરણ કરી પ્રોત્સાહિત કરતી સુરત રેલવે police she team. માનસિક રીતે અસ્થિર મહિલાને સુરત રેલવે પોલીસે મદદ કરી. સુરત રેલવે પોલીસની માનવીય અભિગમની તાજેતરમાં પોલીસે એક માનસિક રીતે અસ્થિર મહિલાને મદદ કરી છે, જે અપહરણના ગુનામાં સંડોવાયેલી હતી. સુરત રેલવે police સ્ટેશનમાં નોંધાયેલા અપહરણના કેસમાં પોલીસે નીતુ પરેજિયા નામની મહિલાને પકડી હતી. police તપાસમાં જાણવા મળ્યું કે મહિલા માનસિક રીતે અસ્થિર છે. પોલીસે મહિલાને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપી હતી. ત્યારબાદ મહિલાને વડોદરાની માનસિક હોસ્પિટલમાં પણ સારવાર આપવામાં આવી હતી. ડોક્ટરોના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે મહિલા સિઝોફ્રેનિયા, ટીબી અને મિર્ગી જેવી બીમારીઓથી પીડિત છે. પોલીસે માનવીય અભિગમ દાખવીને મહિલાને કપડાં અને જીવન જરૂરિયાતની વસ્તુઓનું વિતરણ કર્યું હતું. સુરત રેલવે પોલીસની શી ટીમે મહિલાને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે મહિલાની માનસિક સ્થિતિને ધ્યાનમાં રાખીને કોર્ટમાં સી ફાઇનલ રિપોર્ટ પણ રજૂ કર્યો હતો. સુરત રેલવે પોલીસની આ માનવીય પહેલ ખરેખર પ્રશંસનીય છે. પોલીસે માત્ર કાયદાનું પાલન જ નથી કર્યું, પરંતુ માનવતાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.